ભુજની ધનવંતરી સ્કૂલ ખાતે દિવ્યાંગ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલી રાખડીઓ તેમજ હાથવણાટની ચીજવસ્તુઓનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ખાસ કરીને આ શાળામાં દિવ્યાંગ બાળકોને પગભર કરવા માટે આ સંસ્થા કામ કરી રહી છે. બાળકો દિવ્યાંગ હોવા છતાં સમાજમાં માનભેર સ્થાન મેળવી શકે તે માટે આ શાળા પ્રશંસનીય કામ કરી રહી છે. અહીં બાળકોને વિવિધ તાલીમ આપવામાં આવે છે અને સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવે છે, જેથી દિવ્યાંગ બાળકો સમાજમાં ભળી શકે. આજે આ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલ ચીજવસ્તુઓનું પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ધનવંતરી સ્કૂલ સંચાલિત વોકેશનલ સેન્ટરમાં દિવ્યાંગ બાળકોને હસ્તકળા તેમજ વિવિધ ચીજવસ્તુઓ બનાવવાનું શીખવવામાં આવે છે.
મારું નામ ડિમ્પલ શાહ છે અને હું ધન્વંતરી સ્કૂલમાં છેલ્લા 25 વર્ષથી કાર્યરત છું. હાલે પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવું છું. સંસ્થા છેલ્લા 3 દાયકાથી દિવ્યાંગ બાળકોના શિક્ષણ અને પુનઃસ્થાપન માટેનું કાર્ય કરે છે. આજ સુધીમાં આપણે લગભગ 2,500થી 3,000 બાળકો સંસ્થામાં અભ્યાસ કરી ચૂક્યા છે અને અમુક બાળકો છે જે ફિઝિયોથેરાપીની તાલીમ લઈ ચૂક્યા છે અને હાલે સામાન્ય પ્રવાહમાં ભળી અને ખૂબ સરસ જીવન એ લોકો જીવી રહ્યા છે. જે બાળકો સ્કૂલની શરૂઆતમાં આપણી સાથે જોડાયેલા હતા એ બાળકો અત્યારે પોતાના વ્યવસાયમાં સેટ થયેલા છે, કોઈ સારી જગ્યાએ જોબ કરે છે અને એક વૈવાહિક જીવન જે આપણે કહીએ એ પણ સારી રીતે જીવી રહ્યા છે. તો એ વસ્તુનો ખૂબ આનંદ છે કે બાળકો એજ્યુકેશન દ્વારા પગભર થઈ શક્યા છે, પોતાનું જીવન સારી રીતે જીવી શક્યા છે અને સમાજમાં માનભેર જીવી રહ્યા છે. જ્યારે શાળા એજ્યુકેશનનું કામ કરતી હતી ત્યારે એ બાબતમાં ધ્યાન નહોતું ગયું કે ઘણા બાળકો એવા બી છે કે જે 8 ધોરણ પાસ કર્યા પછી આગળ અભ્યાસ નથી કરતા અને ઘરમાં જ રહી જાય છે. તો જ્યારે કોરોના વખતે આપણે બધા વાલીઓની વિઝિટ કરી, એ બાળકોના પેરેન્ટ્સના અનુભવ જાણ્યા, તો એમને એવું કહ્યું અમને કે બેન, અમારા બાળક જે વધારે અભ્યાસ નથી કરી શકતા તો એ બાળકો હવે શું કરે, એમ ઘરમાં કેટલો વખત અમે રાખીએ, તો એના માટે પણ તમે કંઈક વિચારો. એટલે એ પ્રયાસ જે હતો વાલીઓનો અમારી સાથે કે બેન કંઈક જોડાઈને આપણે કરીએ, તો અમે એક પ્રયત્ન કર્યો કે બાળકોને વ્યાવસાયિક તાલીમ આપણે શરૂ કરીએ. એટલે 2 વર્ષ પહેલાં આપણે વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર સ્કૂલમાં શરૂ કર્યું, જે 15 બાળકોથી સ્ટાર્ટ કર્યું. ખાલી બાળકોને ટ્રેનિંગ આપવાના ઉદ્દેશ્ય સાથે આપણે શરૂ કર્યું હતું કે 5-6 જાતની સ્કિલ આપણે એમને શીખવાડીએ અને જે બાળકને જેમાં રસ હશે એ ક્ષેત્રમાં એમને આગળ લઈ જવાનો પ્રયત્ન કરશું. અને સાથે સાથે તાલીમ ઉપરાંત આપણે એ બાળકોને બધાને જ સ્ટાઇપેન્ડ પણ આપીએ છીએ. પ્રયત્ન એવો છે કે જે દિવ્યાંગ બાળકો છે એ સામાન્ય પ્રવાહમાં ભળી શકે. આપણે ઘણી વખત પ્રયત્ન કરતા હોઈએ છીએ કે સમાજમાં બી જોતા હોઈએ છીએ કે દયા બધા કરે છે, પણ એને સક્ષમ થવા માટેનો જે આપણો પ્રયત્ન હોય છે એ ઘણી વખત ઓછો પડતો હોય છે. અને એના ભાગરૂપે જો આપણે એમને પગભર થવામાં મદદ કરીએ તો એ બાળકનું જીવન સુધરે છે, સાથે સાથે એના ફેમિલીનું જીવન સુધરે છે અને માતા પિતાની જે ચિંતા છે કે અમારા પછી અમારા બાળકનું શું, એ પણ દૂર થઈ જાય છે. અને સાથે સાથે સમાજ એને માનની દ્રષ્ટિથી જુએ છે, કેમ કે એ પોતે પગભર છે, પોતાના ઘરને પણ સહયોગ કરે છે. તો એ જ જે ઉદ્દેશ્ય છે એના સાથે આપણે શરૂ કર્યું છે. તાલીમ દરમિયાન બાળકો જે બી વસ્તુ બનાવે છે એનું આજે આપણે પ્રદર્શન રાખેલું છે અને એનું વેચાણ છે.
મારું નામ વર્ષા સોની. હું ધન્વંતરીમાં છેલ્લા 26 વર્ષથી કામ કરું છું. અત્યારે આપણે 2 વર્ષથી વોકેશનલ સેન્ટર ચાલુ કર્યું છે, જેમાં દિવ્યાંગ બાળકોને હસ્તકલા, રાખડીઓ અને બધા નમૂનાઓ શીખવાડવામાં આવે છે. અને આપણો મેઇન હેતુ એ છે કે એ લોકોને પગભર કરવાનો છે. એ લોકોને એક પ્લેટફોર્મ મળે અને એ પણ પોતાના સમાજની અંદર ભળી શકે અને આગળ વધી શકે. તો મારી એક અપીલ છે બધાને કે તમે પણ બધા આવો આ સંસ્થામાં, સંસ્થાની મુલાકાત લો, આ બાળકોને મળો, બાળકોના બનાવેલા નમૂનાઓને પ્રદર્શન અને જુઓ અને એ લોકોને પ્રોત્સાહન આપો. આપણે અહીંયા 5 રૂપિયાથી કરી અને 150-200 રૂપિયા સુધીની રાખડીઓ બનાવવામાં આવે છે. એમાં સાદી રાખડીઓ, રુદ્રાક્ષની રાખડીઓ, ભાઈ ભાભી રાખડીઓ, બધી જાતની બનાવવામાં આવે છે.